મિત્રો, તો ના કરો ફોલો, લાઈક. બહુ સરસ ખુશીની વાત છે કે વડિયાથી રેલવે સ્ટેશન સુધીનો રોડ ના જે ગાબડા હતા એ રિપેરિંગ ચાલુ થયા. કેમ, હાલો જાણીએ એ મિત્ર પાસેથી કે કેમ આ રોડના ગાબડા પૂરવાના ચાલુ. તો ચાલો જાણવાનો પ્રયાસ કરીએ. હાલ આપણે જોઈ રહ્યા છીએ, આજે વડિયાથી સ્ટેશન રોડ છે એના ખાડા કબડા ગાડા ગાબડા પુરાઈ રહ્યા છે. તો આપણે મળીએ જે રોડના ગાબડા પુરાઈ જવાના કારણો અમને એમની એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. દિવ્યાંગભાઈ, આ રોડનું કામકાજ ચાલુ થયું છે, મને શું કહેશો?
કઈ નહીં, કાલે જ્યારે હું આવતો હતો વતન સુરતથી સાંજે, ત્યારે જે આ રસ્તાની હાલત મેં જોઈ એટલે મને એમ થયું કે આટલી બધી હાલત મને પડી છે તો લોકોને કેટલી તકલીફ પડતી હશે. ત્યારે મેં વડિયાના સરપંચથી તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય હારે વાત કરી કે ભાઈ આ રસ્તાનું કંઈક સોલ્યુશન લાવો. ત્યારે એણે એવું કીધું કે આપણે કૌશિકભાઈ જોડે વાત થઈ ગઈ છે કે રોડ આપણો લગભગ નવરાત્રી પછી એકદમ આખો કે કોઈને કહેવાનો વારો નહીં આવે એવો સરસ થઈ જશે, પણ જ્યાં હજી બે મહિના જેવો ટાઈમ છે તો ત્યાં સુધી મેં કીધું આપણે શું કરશું, તો કાંઈક એનું સોલ્યુશન કાઢી. ત્યારે સરપંચશ્રીએ એવું કીધું કે અત્યારે અમે વડિયાની અંદર લગભગ બધા રસ્તામાં ગાબડાને બધું કરી રહ્યા છીએ, તો આપણે જે આ રસ્તામાં થઈ શકે પણ એના માટે દાતાની જરૂર પડશે એમ કે આજે પંચાયત છે તો એની લિમિટ હોય છે હદની. તો આ રોડ માટે અત્યારે જ્યારે મને એવું થયું કે ભાઈ વતન માટે આપણે કંઈક કરવું જોઈએ, તો મેં કીધું ભાઈ મારા ખર્ચે કાં હું દાતા ગોતી લે. અત્યારે હું મારા ખર્ચે આ કામ કરાવી રહ્યો છું કે વડિયાથી બાટાદરી સુધીનો રોડ જ્યાં કોઈ પણ વાહન નીકળે તો તકલીફ ન પડવી જોઈએ એમ. એટલે મને એટલો આનંદ છે, ગર્વ થશે કે મેં વતન માટે કંઈક કામ કર્યું મેં, અને ભવિષ્યમાં કાંઈ જરૂર હશે વતનને તો હું બેઠો જ છું. અને ઘણા મારા મિત્રોના સર્કલ એવા છે કે વડિયા માટે કરવા તૈયાર છે, ગમે એટલા પૈસા આજે મને મળી શકે એમ છે, પણ ગામનું સારું થવું જોઈએ, બિન રાજકીય બિન વિવાદ તરીકે કામ થવા જોઈએ, અમારું એટલી જ ઈચ્છા છે અમારી.
સરસ, thank you, thank you દિવ્યાંગભાઈ. બસ ને, હવે આમાં કઈ પ્રોબ્લેમ નથી?
રેડી કે ભાઈ બિન રાજકીય કે ભાઈ કામ થવું જોઈએ.
અને આમાં પ્રોબ્લેમ લાગે ને મને રાતે કહે છે, જ્યારે કઈ ત્યારે ડિલીટ થઈ જાય.